અને આ કારણથી જ જંગલના રાજા લાયને જંગલના બધા જાનવરોની મીટિંગ બોલાવી હતી. આપણા આ સુંદર જંગલમાં કેટલાક દિવસોથી આપણા જ મિત્રો બહુ જ રહસ્યમય રીતે ગાયબ થાય છે અને આજે પણ થયા છે. હજુ પણ ખબર નથી પડી રહી કે આ બધું થાય છે તો કેવી રીતે? હું ઈચ્છું છું કે તમારામાંથી જે પણ સમજદાર હોય તે મને સલાહ આપે કે આગળ શું કરવામાં આવે. આ સાંભળીને બ્લેન્કી બોલી.
જંગલમાં બધાએ બહુ જ પ્રયત્નો કર્યા તે શોધવાના, પણ કંઈ જ ખબર ના પડી. મને લાગે છે બધાએ પોતાના નસીબ ઉપર વિશ્વાસ કરીને બેસી જવું જોઈએ. એવું જ લાગે છે. આ કામ જરૂર કોઈ ભૂત પ્રેતનું છે.
મેં અહીંયા બધાને મને સલાહ આપવા માટે બોલાવ્યા છે, પણ તું તો નિર્ણય સંભળાવવા લાગી. બકવાસ વિચારોને પોતાની પાસે રાખ. લાયનની વાત સાંભળીને બ્લેન્કી એક જગ્યાએ બેસી ગઈ. બ્લેન્કીની વાત મિંકુને જરા પણ ન ગમી. મિંકુ એક તોફાની વાંદરો હતો જે મોટી મોટી ડીંગો હાંકતો હતો. ખબર નહીં તે વખતે મિંકુને શું સૂઝ્યું કે તે જોરથી બોલ્યો.